પણ તને હું કહું ડોશી કે આપણે પેલા ધંધામાં રોક્યા હે.
એથી ધંધામાં રોક્યા હોય કે ઘરમાં રોક્યા હોય જીવન એ મારા હું જોવું.
મને બોલાવો.
લક્ષ્મી માતા કે દીકુ ચાલ. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો એવી આશા રાખું છું. અને મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય છે મિત્રો. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. આપણું દૂધ તૈયાર થાય છે, ગરમ થાય છે અને નાસ્તો તૈયાર થાય છે. હા, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. અને આ છોકરો ગુડ મોર્નિંગ. હા હા, સારું કાઢું યાર. પેલા કેવાનું ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? અમારા ઘેર ઉંદેરો આવ્યો, પપ્પો પક્કી પાઈ છે અને મેં કહીએ વો ઉપર એના ઘેર તમારા ઘેર આવ્યો હો ઉંદેરો આવ્યો. તો મિત્રો નાસ્તો રેડી થઈ ગયો છે, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ડુંગળીઓ જોવા માટે. ડુંગળીઓની અપડેટ તમને બે ત્રણ દિવસથી આલી નહીં, જાનની પાઈ તાનની. તો મિત્રો જઈએ આપણે ડુંગળી જોઈ લે. આપણું ગરમા ગરમ દૂધ આવી ગયું છે અને નાસ્તો આવી ગયો છે. તો મિત્રો ફટોફટ નાસ્તો કરી લઈએ. ભાઈ નાસ્તો કરવાનો છે, કરવાનો? તો મેં ડીગીને બે જણો ચા નાસ્તો કરી લઈએ. મિત્રો બે દિવસથી આપણે ડુંગળી જોવા આવ્યા નહોતા કે તમને કોઈ અપડેટ આપી નથી. મિત્રો ડુંગળીવાળા ખેતરમાં આવી જાય છીએ, જોઈ લે મારા પાસે બસ લીલી લીલી સમ દેખાય છે પાયા પછી તમને બતાવું. ચોક ચોક ડુંગળીઓ તો મિત્રો ઓગળવા માંડી, મોટી મોટી થઈ જાય. તમે જુઓ મિત્રો, આમાં આખી લીલી લીલી સમ ડુંગળીઓ દેખાય. ઉપર જે અમુક પાયા પહેલાં જે પીળો પીળો ઉપર ટોચો દેખાતી હતી ને, એ હવે દેખાતી નહીં. મસ્ત ડુંગળી બધી એક હરખી થઈ ગઈ છે. આ મિત્રો આ બાજની લેટ હતી ડુંગળી આ રીએ, જે હાલ કેમેરામાં બતાવું છું, એ પણ આના હંગાત થઈ ગઈ છે. મિત્રો, આપણે ડુંગળીવાળા ખેતરમાંથી ઘેર આવી જાય છીએ અને અમે હેડે છીએ ચા નાસ્તો લઈને ગાડી લઈને જઈએ છીએ. કાલે ખબર હોય તો આપણે તમાકુવાળા ખેતરમાં ખાતર નાખ્યું હતું, તો સવારે વહેલો પાંચ વાગે પાવર આવ્યો હતો મિત્રો. અને અમારા ભાઈને વાળ્યું છે પાણી, એ પાંચ વાગ્યાના જ્યાં છે. તો આપણો ચા નાસ્તો પકડી આવીએ ખેતર. તો મિત્રો પહોંચી જાય છીએ ખેતરમાં. ડીગી ડીગી કહે છે કે બા ચા લાયો, પી લ્યો. મિત્રો, તમાકુમાં કરીશું. મારા ભાઈને વાળ્યું છે પાણી. દોડજે ભાઈ દોડજે, ભા બોલાવું ભાઈ દોડજે. ટોયકો પાડજે ડીગુ ભાન કે ભા ચાલ આવ્યો. એક પાડ્યું તો કર્યું નતું પેલા. હા હોય, હા કોરું જ હશે ને આટલે હતું. લ્યો દોડ દોડ જલ્દી.
પત્તું શાનું ભાઈ છે તાને લીલું છે બે ભાઈ.
મેં અમુક તો ઘૂઘરા નહીં ફૂટી ગયા. ઘણા હું કાલ ખાતર નાખતો તો જોઈએ, વાળી કાઢવી પડે.
જશે ઘણા.
શું કેવું પેલા અત્યારે પછી વાળી કાઢવી જ ના તારે. એ ભાઈબંધ રાહુલ હતો જો. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા અગિયાર ને આપણે જતા ખેતરમાં નાસ્તો હાલવા. તો નાસ્તો હાલીને વહેલા ઘેર આવી ગયા હતા. બીજો એક બે કોમ હતો એ પૂરો કરી દીધો છે. ને મિત્રો આજે તો નવી ચેનલનું શૂટિંગ બંધ હતું, કારણ કે બધા બીજા ભાઈઓને થોડું થોડું કોમ હતું, એટલે આપણે શૂટિંગમાં રજા રાખી હતી. પણ મિત્રો હવે જમવાનું રેડી થઈ ગયું છે અને જમીન પછી જવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં, કારણ કે એનો ઓલરેડી ટાઈમ થઈ ગયો છે અને મેસેજ આવી ગયો છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ jogmaya tiger ના શૂટિંગમાં. અને જો કદાચ આપણો કટ નહીં હોય અને બીજા થશે તો આપણે શૂટિંગ બતાવવાની કોશિશ કરીશું. જમવામાં આજે શું બનાવીશું બતાવું તમને. મિત્રો જમવામાં બનાવે છે આજે આપણે દાળ ભાત છે, ને ઘઉંની રોટલી છે, મીઠું લઈ લીધું છે અને ઘરની છાશ છે અને થોડો બે ટુકડા ગોળ લઈ લીધો છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને મારા ભાઈનું ભાતે લઈ જવાનું છે, કારણ કે એ ભાઈ વાળ્યું છે તમાકુમાં પાણી. તો મિત્રો, ગાડીમાં જશું એટલે રોડના બાજુમાં જ ખેતર છે, શૂટિંગમાં જશું એટલે ભાત લેતા જશું અને ઇવન ખેતરમાં હાલતા જશું. તો ફટોફટ જમી અને હવે જઈએ શૂટિંગમાં.
અગિયાર વાગ્યાનો વાયદો કર્યો તો એટલે આજ અગિયાર વાગી ગયા છે, એટલે અમે આવી ગયા છીએ.
ઉઘરાણી આયા છીએ. ખબર નહીં ધંધામાં ક્યાં આવ્યું.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ અને અત્યારે વાગ્યા છે ત્રણ. આજ વહેલા ઘેર આવતા રહે, કારણ કે એક બે ભાઈઓને થોડું ખેતીનું કામ હતું એટલે ફટોફટ જલ્દીથી પૂરું કરી દીધું કામકાજ અને જલ્દી ઘેર આવી ગયા. ડીગી મને ભાડીને દરવાજો ખોલા. શું કહું ભાઈ? આગળ જા, આગળ જા, આગળ જા, આગળ જા, આગળ જા, આગળ જા, આગળ જા. એટલે હા, ચમ ઊંઘ્યો નહીં તું? ઊંઘી ગયો તો બાકા આવું છે મને. મુન્ને શાળામાંથી ઘેર આવી ગયો. બકુ કરજે ભાઈ, કર ડાયો છોકરો છે, ડાયો છોકરો છે, એક જ બકુ કરશે, એક જ, એક જ, એક જ. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધો છે. ડીગી ચા પીધી? હા, થોડી ભૂખ લાગી હતી તે બપોરના દાળ ભાતે લઈ લીધા છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, આ જમી લઈએ, સોરી, ફટોફટ ચા પી લઈએ. મિત્રો, આપણે આવ્યા છીએ ડુંગળીએ. જોઈ લો, આ બધી નમી જ છે, પાણીના કારણે વજન છે અંદર પાણીનું એટલે. અને મિત્રો, ફાઇનલી હોજે પડી જાય, સુરત દાદા ડૂબી ગયા. અમારા ગામડાની હોજ આવી હોય મિત્રો, પકડામાં કોઈ નહીં, બધા બસ સૌ સૌના પોતપોતાના કોમ. અને આપણે આ છે ડુંગળી ઓટો મારવા. જોઈ લે મિત્રો, ડીગી આવી છે હંગાદી. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ ને શાંતિથી આપણે ખેતરમાં ગયા હતા, એક કલાક જેવું ઊંઘી ગયા, આરામ કરી લીધો, મસ્ત રેડી થઈ ગયા છીએ. જમવાનું એ રેડી થઈ ગયું છે. એ ખાધું ભાઈ? હા, હું ખાધું?
કાળું.
ખાવાનું હજી હજી ભૂખ લાગી છે ભાઈ, ખાવાનું છે. તારે આવું કરે તાર તું. આ મુન્યાની ટોપી હાથમાં આવી જાય છે તે બધો રમકડો એમાં પડે. અરે લા ગોદા, ટોપી તૂટી જાય. અલા તૂટી જશે,
ઓ
તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આજે આપણે ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે. મિત્રો, ડુંગળી લીધી છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. મને ખાવાનું નહીં કે ફોન જ જોવાનો હ? તો ફટોફટ ખાઈ લે હડો. મારા બુનને બધા ખાવા બેહવાન કરીએ. એ છોકરા, અલા ભાઈ, હેડક ખાવાનું કહેતો તો ને શ્યામ પાછી રીહોણી. તો મિત્રો, ખાઈ લઈએ. તો મિત્રો, મસ્ત જમી, પરિવાર હાથે બેસીને જમી અને આવી ગયા છીએ આપણે બોરું બેહવા માટે. અને થોડી થોડી વાયરી છે, એટલે થોડી થોડી વાયરી ચાલુ છે, ઠંડીનો અહેસાસ થાય છે અને થોડી થોડી ઠંડી અવાય છે મિત્રો. તો બાકી તો આપણે આપણું કામકાજ ચાલુ કરી દીધું છે, એડિટિંગ કરવાનું ને એવું. અને એક બીજી વસ્તુ મિત્રો, ખાસ તમારા માટે સરપ્રાઈઝ છે. તમારા પ્રેમ લીધે અને તમારા સપોર્ટના લીધે જે કારણ બનવાનું છે એ બન્યું છે, તો એ આવતીકાલના વિડીયોમાં તમને જોવા મળશે. પછી એક ભાઈનો એવો પ્રશ્ન હતો કે વિરમભાઈ, તમે કઈ એપથી વિડીયો એડિટિંગ કરો છો? તો પહેલાં હું પાવર ડાયરેક્ટર એપ ખરી, એનાથી વિડીયો એડિટિંગ કરું છું. પછી જ્યોત્સનાબેનની એવી કમેન્ટ્સ હતી કે રોજ ડીગી ચા પીવા બોલાય બોલાય કરે ને, તો અમારે ડીગીને ઘેર હેડો બધાય ચા પીવા જઈએ. તો દરેક સબસ્ક્રાઈબર, જ્યોત્સનાબેન તમને એ કહું છું ને મારી ચેનલના દરેક સબસ્ક્રાઈબરને એમ કહું છું કે વિરમભાઈના ઘેર ચા પાણી કરવા માટે ફરજિયાત આવો. તમારા માટે આપણા ઘરના દરવાજા હંમેશા માટે ખુલ્લા જ છે. અને ચા પાશું તો અમે પાશું, પણ એક વખત શુભેચ્છા મુલાકાત કરો. પછી ઓઝા પીનાબેન એવું પૂછતા હતા કે વિરમભાઈ, તમારા ઘેર ઝાર હોય તો ઝાર બતાવજો, ભૂરી હોય તોય બતાવજો અને સફેદ હોય તોય બતાવજો. એટલે તમે ખાલી આ આ વિડીયોમાં, આજના વિડીયોમાં એટલું કમેન્ટ કરજો કે એ વાવણી કરવાની ઝાર આવે છે એ એ હોય તો મારા ઘેર પડી જ છે, તો એ હું તમને વિડીયોમાં બતાવી દઉં. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. કાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. અને જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કાલે ફરી મળી જઈશું નવા વ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી મમતા.